મજામાં ને મજામાં છે. સ્વાગત છે અમારા N D gohil Vlogsની અંદર. તો બધાને જય માતાજી, જય મંગલમાં. તો શુભ સવાર, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? તો અટાણ આવી ગયો છે હું અમારી વાડીએ આંટો મારવા કપાસની અંદર. તો સાથે મળીને આપણે કપાસની અંદર વિઝિટ કરી લઈએ કેવો છે કપાસ. આપણે ખેતરના વાડીએ આવ્યા હતા ને કપાસમાં હાથે પાકવાનું શરૂ છે, તો ભેગા મળીને વાડીએ જવું છે મારે અટાણે. ને વાડીએ પૂગો પૂગો થઈ ગયો છું. આ બધે ખેતર પડખે નજારો છે, ખડ બળ ઊભું છે, તો હું ભેગું સારવા માટે તો હું વાડી આવી ગયો છું અટાણમાં. તો કપાસ જોઈ લઈએ આપણે કેવો છે કપાસ, કવડો થયો છે, દવા ખાતર બિયારણ જોઈ શકીને જતું એમ. તો હાલો સાથે મળીને જોઈ લઈએ. તો આવી ગયો છો આપણે વાડીએ, કપાસ કવડો થયો છે. તો અવડો અવડો કે કપાસ થઈ ગયો છે આપણો. હવે હજી તો જો કે આમાં કંઈ ઘટતું નથી, કપાસમાં સરસ સકા જામ સણટ બોલાવી દીધી છે. તો તમે જોઈ લીધો હશે. જો આમાં કંઈક ટસકા કરી ગયા છે, આમાં કંઈ નથી વાંધો. જો ચોખ્ખો સણાટ છે થોડી ઓલી પીછડા સુધી. તો તળિયે પણ કાંઈ વાંધો તો રોગ નથી. તો કપાસ તો આપણો આવો છે. બાજુમાં અહીંયા હાથી હાલે છે કપાસમાં, તમે જોઈ લીધું છે. તો કપાસ બધો એવડો એવડો થઈ ગયો ને મારા બાપા અહીંયા આવી ગયા છે અહીંયા. તો થોડાક આગળ જઈ, કપાસમાં ખડે નથી, કપાસમાં દાંતા મારી દીધેલા છે. કપાસ પણ અહીંયા તો રોદડે ખાઈ ગયા લાગે. ચોખ્ખો સણાટ બોલી ગયો છે, કપાસ સકા જામ છે. જો અને કંઈક કંઈક રોગ આવી ગયા લાગે છે. તો ઘોડો છે જ આની માથે તો બેઠો, તો ઘોડો રોડડા કાપતો હશે. તો થળિયા કાપતો હશે વર ઘોડો. જો ઘોડો તો એટલો નહીં દેખાણો છે એક, તો રોગ કંઈક હોવો જોઈએ આ છોડવામાં. રોગ તો નથી હો ભાઈ, જવાની ચોખ્ખું સણાટ છે એમને મજી તો. જો ની ઘોડો બેઠો આપણે આડલો એટલે ઊંધામાંથી કર્યો તો હલતો નહીં, તો તો એ હરખો સોટી રહેલો હોય તો. કપાસ તો સરસ છે. તો આજે તો એટલો આપણા વિડીયોમાં, તો ફરીથી મળશે નવા વિડીયોમાં. ત્યાં સુધી જય માતા, જય મંગલ. વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.